ગુજરાતની વાત કરી લઈએ, સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગર વાસીઓ તો ભાઈ મેચને લઈ અને તૈયાર જોવા મળી રહ્યા છે. મેચ માટે અત્યારથી જ લોકોમાં ઉત્સાહ. બધાની વચ્ચે અનેક મહત્વપૂર્ણ સમાચાર મેચને લઈને. Chhota Udepur માં ની વાત કરવામાં આવે તો પહેલગામ હુમલા માટે પાકિસ્તાન જવાબદાર છે, ત્યારે ક્રિકેટ મેચ કઈ રીતે રમી શકાય, આ વાતને લઈ અને Chhota Udepur માં વિરોધ જોવા મળી રહ્યો છે. ભારત સરકારે આ અંગે વિચારવાની લોકોએ સલાહ આપી છે. ઉલ્લેખનીય છે કે જે રીતની સ્થિતિ પહેલગામ હુમલા પછી ભારત પાકિસ્તાન વચ્ચે જોવા મળી રહી હતી, યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે આ બધાની વચ્ચે કઈ રીતે મેચનું આયોજન થઈ શકે તેવું કેટલાક લોકોનું માનવું છે. ત્યારે Chhota Udepur માંથી પણ આ મેચને લઈ અને વિરોધના સૂર સામે આવી રહ્યા છે. પહેલગામ હુમલા માટે પાકિસ્તાન જવાબદાર છે, ત્યારે મેચ કેવી રીતે રમી શકાય તેવું Chhota Udepur વાસીઓનું કહેવું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, એક તરફ મેચને લઈ વિપક્ષનો વિરોધ, બીજી તરફ સરકારનો બચાવ જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે દેશમાં અલગ અલગ મત આ મેચને લઈને જોવા મળી રહ્યા છે. Chhota Udepur વાસીઓનું શું કહેવું છે?
એ આપને જણાવી દઉં કે Chhota Udepur જિલ્લાના નસવાડીના યુવાનો મેચને લઈને વિરોધ કરી રહ્યા છે, ત્યારે આપણે યુવાનો સાથે વાત કરીશું. અહીંયા અલગ અલગ જે ખેલાડીઓ છે, ક્રિકેટ પ્રેમીઓ છે, આ બધા જ ક્રિકેટ પ્રેમીઓ છે, હરરોજ ક્રિકેટ રમે છે આ યુવાનો છે, ગામના સરપંચ સહિત બધા જ લોકો જોડાયા છે. ત્યારે આપણે યુવાનો સાથે વાત કરીશું. આ મેચને લઈને તમે શું કહેવા માંગો છો?
આ ભારત અને પાકિસ્તાનની જે મેચ રમાઈ રહી છે એ કોઈ પણ જાતના સંજોગોમાં યોગ્ય નથી. એક બાજુ ભારત પર પાકિસ્તાન હુમલો કરે છે, એક બાજુ યુદ્ધની સિચ્યુએશનો ઊભી થાય છે અને ભારત અને પાકિસ્તાન વચ્ચે કોઈ સમજોતાની કોઈ પણ જાતનો પ્રકારનો અમને જોવા નથી મળતું અને એક બાજુ આ મેચ રમાઈ રહી છે. આજે સાંજે દુબઈમાં જે મેચ રમાઈ રહી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ.
આપણી સાથે બીજા યુવાન છે, તેની સાથે વાત કરીશું. શું કહેશો તમે, આજે મેચ રમાઈ રહી છે, મેચ રમાવી જોઈએ કે ના રમાવી જોઈએ?
આજે સાંજે દુબઈમાં સાત વાગે જે મેચ રમવા જઈ રહી છે એ ખરેખરમાં ના રમાવી જોઈએ. જે ના રમાવાથી બીસીસીઆઈ ને કોઈ ફરક નથી પડવાનો, પણ પીસીબી ને ફરક પડશે અને પીસીબી ને જે ફરક પડશે એનાથી સીધો પડઘો પાકિસ્તાનમાં પડશે. એ ના રમાવી જોઈએ.
આપણી સાથે યુવાન છે બીજા, તેની સાથે વાત કરીશું. આ મેચથી ભારત દેશના ક્રિકેટ પ્રેમીઓમાં નારાજગી તો છે જ. પાકિસ્તાન એક તરફ આપણે ઉપર હુમલો કરે છે અને બીજી તરફ આવી રીતના ભારત દેશ જ્યારે મેચનું આયોજન કરે છે તો શું કહેશો?
મારો દેશનો આર્મી જે બોર્ડર ઉપર ઊભો રહીને મારી દેશની રક્ષા કરતો હોય, ત્યારે એક બાજુ જે મારી માતા બહેનોનું જે સિંદૂર છીનવાયું છે, હજુ એમની રૂહ એમની જે રૂહ છે તે હજુ તાજા થઈ નથી, ત્યારે એક બાજુ ભારત પાકિસ્તાન જે રમત રમાય છે એ રમત નહીં, એક ભારત પ્રેમીઓ પ્રત્યે જે એમની લાગણી છે તેની સાથે રમત રમાય છે. એટલે કે આજે અમે વિરોધ કરીએ છીએ કે આજે અમે મેચ નહીં દેખીએ અને આ એક મેચની એક લાખ મેચ મારા દેશ માટે હું દેખવા તૈયાર નથી.
આપણી સાથે બીજા પણ યુવાન છે, તેની સાથે વાત કરીશું. આજે મેચ રમાઈ રહી છે તેને તમે કેવી રીતના જુઓ છો?
આજે તો હવે અમે કેવી રીતે જોઈએ છે તો બધું જાહેર નહીં કરી શકતા, પરંતુ.
ના હોય.
આપણી સાથે બીજા યુવાન છે, તેની સાથે વાત કરીશું. જે ક્રિકેટ હરરોજ આ યુવાનો ક્રિકેટ રમે છે અને આજ તમે ક્રિકેટ પ્રેમી છો, એક વકીલ છો, તમે કઈ રીતના જુઓ છો આ મેચને?
ભારત ઉપર હુમલો કર્યો, એ હુમલો હજુ ભારત દેશ ભૂલાયું નથી. ત્યાં ભારત અને પાકિસ્તાનની મેચ આવીને ઊભી રહી ગઈ છે. ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે હજુ આ તાજું ઘા છે અને એવામાં મેચ રમાવી એ ભારત દેશનું તો અપમાન છે, સાથે સાથે એકસો ચાલીસ કરોડ જે ભારત ભારતવાસીઓ છે એમનું પણ અપમાન છે. એટલે અમે મેચનો સખત વિરોધ કરીએ છીએ અને હજુ આ હુમલો ભૂલાયો નથી એવો મેચ રમાવી એ પણ એક આ ભારત દેશ માટે ઘાતક સાબિત થશે અને ભવિષ્યમાં આ જો મેચ રમાશે તો પાકિસ્તાન એને સરળતાથી લેશે અને ભારત ઉપર વારંવાર હુમલા ચાલુ રાખશે એવી પૂરેપૂરી શક્યતાઓ પણ અમને દેખાય છે.
આ યુવાનો છે તે વિરોધ કરી રહ્યા છે, કહી રહ્યા છે કે ભારત પાકિસ્તાનની મેચ ના રમાવી જોઈએ.
જી, આભાર રફીક સમગ્ર માહિતી આપવા.